લગ્નના ખોટા દસ્તાવેજ બતાવીને વિદેશ જવાના રેકેટનો નો પર્દાફાશ થયો છે ભરૂચમાં બોગસ દસ્તાવેજના આધારે વિઝા મેળવવાના રેકેટનો ખુલાસો થયો પોલીસ સ્ટેશનમાં વકીલ સહિત ચાર સામે ગુનો દાખલ થયો છે પાલેત પોલીસ સ્ટેશનમાં રિઝવાન ઇસ્માઈલ મેદા તસ્લીમ બાનુ ઇસ્માઈલ કાર સામે ગુનો દાખલ થયો ફૈઝલ ઇસ્માઇલ કારભારી અને એડવોકેટ સાજીદ કોઠિયા સામે ગુનો દાખલ થયો છે યુવાનને યુકે બોલાવ્યા બાદ રૂપિયા બાબતે વિવાદ થયાનો પણ ખુલાસો રૂપિયાના વિવાદ બાદ છૂટાછેડાનું કોર્ટનું બોગસ જજમેન્ટ બનાવ્યાનો ખુલાસો થયો છે ભરૂચ પોલીસ બ્રિટિશ એમ્બસીને આ વિશે જાણ કરશે યુકે ખાતે નાગરિકોને લઈ જવામાં આવે છે અને ત્યાં તેમના ખોટા સર્ટિફિકેટ બનાવી ખોટા લગ્નના પ્રમાણપત્ર ઊભા કરી અને ત્યારબાદ ખોટા લગ્નના અને ડાયવોર્સના કાગળ ઊભા કરી અને તેમને ત્યાં નાગરિકતા ઊભી કરતી એક ટોળકીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે આ ટોળકીના મુખ્ય સૂત્રધાર એવા કે રિઝવાન ઇસ્માઇલ મેદા અને તેમના ખોટા લગ્ન કરાવેલા એવા તસ્લીમાબાનું ઇસ્માઇલ કારવારી વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે આ ટોળકી દ્વારા પોતાના ભાઈ એટલે કે ફૈઝલ ઇસ્માઇલ કારોબારીને પણ

એની એમ્બેસીને પણ પ્રોપર ચેનલ મારફતે આની જાણ કરવામાં આવશે અને આ ટોળકી આ સિવાય પણ જો કોઈ પણ જગ્યાએ આખા જિલ્લામાં કોઈ આવો ગુના આચરેલા હશે તો તેની પણ હાલમાં જે છે એ પૂછપરછ અને ત્યારબાદ છે એની આગળની કાર્યવાહી કાયદેસરની ચાલુ છે